ધરમપુર તાલુકાના માંકડબન ગામે ત્રીજો સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં 20 જોડા લગ્ન ગ્રંથિએ જોડાયા. શ્રી સદગુરુ સેવા સત્સંગ મંડળ ટ્રસ્ટ માંકડબન દ્વારા આયોજન કરાયું. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના માંકડબન પટેલ ફળિયાના શ્રી સદગુરુ સેવા સત્સંગ મંડળ ટ્રસ્ટ દ્વારા ત્રીજો સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં 20 યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા. સમાજમાં દેખાદેખીમાં દીકરા દીકરીના લગ્ન ધામધૂમથી કરવા માટે પરિવાર મોટા દેવામાં ઉતરી જતો હોય છે. જેને લઈ સર્વજ્ઞાતિ સમૂહ લગ્નના આયોજન થકી સમાજમાં થતા ખોટા ખર્ચા બચાવી શકાય છે. દેખાદેખીના લગ્નમાં કેટલાય પરિવાર દેવાદાર થયા છે. સમૂહ લગ્નના આયોજન થકી યુવક યુવતીના પરિવારના સભ્યો દેવાદાર થતા બચે છે. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના આદિવાસી વિસ્તારમાં રહેતા પરિવારના દીકરા દીકરીના લગ્ન કરતી વખતે પરિવારના સભ્યો દેખાદેખીમાં ધામધૂમથી લગ્ન કરવામાં પરિવારો દેવાદાર બનતા હોય છે. જેમાં યુવક યુવતીના લગ્નમાં ડીજે, જમણવાર સહિતના લાખો રૂપિયાના ખોટા ખર્ચાઓ થતા હોય છે. જેને લઈ યુવક યુવતીના પરિવારના સભ્યો મોટા દેવામાં ઉતરી જાય છે અથવા તો જમીન વેચીને દીકરા દીકરીના લગ્ન કરાવતા હોય છે. અત્યાર સુધીમાં ધરમપુર તાલુકાના માંકડબન શ્રી સદગુરુ સેવા સત્સંગ મંડળ ટ્રસ્ટ દ્વારા માંકડબન દ્વારા 150થી વધુ કન્યાઓનું કન્યાદાન કરી ધન્યતા અનુભવી છે. મહાનુભાવો અને અગ્રણીઓએ નવ દંપતીઓનો આભાર વ્યક્ત કર્યો હતો. આજના સમૂહ લગ્નના કાર્યક્રમમાં પૂર્વ સરપંચ ભેંસદરા મંગુભાઈ પાડવી, આદિજાતિ વિકાસ અધિકારી કાંતિભાઈ પાડવી, દયારામ દરવડ સહિત અગ્રણીઓને મહાનુભાવો ઉપસ્થિત રહીને નવદંપતીને આશીર્વાદ આપ્યા હતા. સમૂહ લગ્નના મુખ્ય આયોજક શ્રી સદગુરુ સેવા સત્સંગ મંડળ ટ્રસ્ટ માંકડબનના ટ્રસ્ટના પ્રમુખ ગમનભાઈ માહલા, ટ્રસ્ટના મંત્રી વિનોદભાઈ ગાવિત, રામુભાઈ તથા નાનુભાઈ દ્વારા આયોજન કરાયું હતું. સમૂહ લગ્નમાં જમવાની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. સમૂહ લગ્નના કાર્યક્રમને સફળ બનાવવા માટે ગામના ભાઈઓ બહેનોએ ભારે જહેમત ઉઠાવી હતી.